હા, મુકેશજી.
ઓ નાનજીભાઈ, કેમ નહીં દેખાતું?
શું કરો છો? બસ આપણી જિંદગી તો અમર અમર જતી રહેવાની.
એ ઓમ જ જાહે ને તાને.
અલ્યા આ છોકરાનું વિચારો કોક છોકરાનું.
ઓ નોનજીભાઈ, છોકરાને તો હું વિચારશો કો?
પેલા મથુરજી ને મથુરજી, એનો છોકરો રહ્યો વિદેશમાં છે, વિદેશમાં તારે.
હા હા, તે એમનો છોકરો તો હોય જ ને વિદેશમાં. એમના બાપ દાદાની લોટ જમીન હતી એટલે વીઘો વેચી માર્યો હશે.
પણ મુકેશજી, એનો છોકરાને તો કોઈ તમારા છોકરા જેટલું નતું આવડતું પાછું.
હા,
તમારો છોકરો તો ચો બોલે ઇંગ્લિશ પાવરફુલ પાછો.
હા, મારો છોકરો પાછો 10મું ભણેલો હોય.
હા, અને મારો છોકરો તો ભણ્યું નહીં.
તમારો છોકરો ભણે નહીં.
એટલે મેલો વિદેશ મેલો.
પણ નોનજીભાઈ, પૈસા તો જોવે ને.
તો મથુરજી ચોથી મેલ્યો?
એમને તો બાપ દાદાની વીઘો વેચી મારી હતી.
એ મુકેશજી, તમારે વિકો છે કે પણ?
હા નોનજીભાઈ, મારા વીઘો જ જમે ને એટલે મારા વેચવી નહીં.
એટલે આ મુકેશજી વેચવા નહીં કેતો, અડાણી મેલવાનું કહો છો.
તો
અડાણી મેલો, ગોમ વાળા પૈસા ઘણા આલે છે તાર તો.
ઓહો, આડણી વાત કરો એમ?
હોવે.
હું તો કીધું હા વેચવાની વાત કરો હો.
ના ના, અને જો છોકરો વિદેશ ગયો કમાઈને આવશે ને તો વીઘાની 10 વીઘા જમીન તમે લે હો તારી.
એ સાચી વાત.
હા,
હા બેટો, મોટો મોટો બંગલો બનાવે.
પણ હજી મેલો તો ખરો.
હે પણ નોનજીભાઈ, એમાં મથુરજી પાન જા તાન ખબર પડશે ને.
ઓવે. હા, ઓવે, મથુરજી ખબર ઈયન છોકરો મેલ્યો છે, શું કાગળિયે જોવે શું ના જોવે એને ખબર હોય બધી, એટલે આપણે માહિતી લેવા તો
હાલો હળો તાન મથુરજી પાન જઈએ.
લે હડો.
એ મથુરજી, એ મથુરજી, ઉભું રાખજો. એ મથુરજી, ઉભું રાખજો. હા, જવા દો. બંધ કરવી, જવા દો કે યાર.
સંજુજી બહુ રગદના જો જવા દો કો.
ઓહો તારી મથુરજી, તમે ભૂલી ગયા એમ ને?
શું ભૂલી ગયા પણ?
પેલા ચંપકબાનો ફોન નતો આવ્યો?
અરે હા સંજુજી, વહેલા ચંપક મારો ફોન તો આવ્યો તો મારા ઉપર.
તાર મારા ઉપર આવ્યો તો કે મથુરજી રંગાત આવજો રાવણમ.
પણ સંજુજી, હું મારા કોમથી બજારમાં જાઉં,
હા, અલ્યા મથુરજી, મેં કીધું તમે રાવણમ હેડ્યા.
પણ મારો છોકરો વિદેશથી પાછો આવે છે ને તે લેવા જાઉં બસ સ્ટેન્ડે.
ઓ તારી, એના હરખમાં હરખમાં એમ ને?
તાણે
એટલે તાર મેં કીધું રાવણામ જાય એટલે હું હંગાત જાઉં.
પણ તમારે જવું હોય તો એ ઝોપા સુધી ઉતારતો જવું.
હારું હેડો તાર, મન તો લેતા જો એટલા સુધી.
મથુરજી, આ મેં કીધું એકલા જવા મજા ના આવે, એટલે કીધું મથુરજી હંગા છે ને બાઈક ઉપર બેસીને જાય.
હા. હા, આપણે છોકરો આવે તો ઘેર આવજો પાહા.
સારું હેડો, હમણાં વળતા આવું.
હો, આબુ હોય બસ સ્ટેન્ડ જઈને આવતા રહીએ બે જણા.
ના ના મથુરજી, પેલા કણે જવું પડે કે?
ચંપકભા પૂછે ને તો કહેજો કે બજારમાં એક કોમથી જાય થોડા.
હા સારું તો કઈ હેડો હું.
હો,
હો એ સારું.
પેલું અમદાવાદની બસ આવી
ખબર નહીં યાર.
પેલી બાજુ એમ.
હા, પેલી બાજુ પહેલા
હારું, બરે લાલ ખાટલો ઢાળો હેડ મુ.
કાકા જબ્બર થાક લાગ્યો.
હા, તું બે હું પાણી ભરલા હોય.
એ હા
લાલ આબાન તકલીફ તો નહીં પડે?
ના કોઈ પડી નહીં હો. કાકા હું કહું હાથ પગ ધોઈ દઉં હો.
હા, આજે હાથ પગ ધોઈને ભાઈ દર્શન કરી લે અંદર.
એ હા, થાક લાગ્યો.
હો, આજા. ઓ તારી ઠેલામાં તો વજન તો બહુ છે. આ લાગે લાલ પૈસા બહુ લાયેલો હોય. કપડા શું અમો તો બીજી ચેનમાં છે. ઓમો એ કપડા હી, ઓમો એ કપડા હી. આ હું હોય? આ એક કાગળિયું છે.
આ ઓયને જમીન વેચીને વિદેશ મેલી આવી અને પૈસા તો ચોલાયા નહીં. એ લાલ, પૈસા ચલા લાયેલા હેડી.
હો કાકા, શા આટલી બધી બૂમો પાડો? લેવા કેવા પ્રેમથી આયા હતા અને થોડું ધીમે બોલો કે આ દિવાલ નહીં કોણ હોય. અને આપણે હવે કરોડોના માલિક થવાના છીએ.
લાય પેલે મેરે ગોદી.
આ હું વાત કરો જોવા ગયો, અમે તમે ગાર્ડન તો મેલ દીધું.
હવે આ કાગળિયા તો પૈસા હોતા હશી.
એ કાકા, આ કોઈ જેવું તેવું કાગળિયું નહીં. આ કાગળિયા લીધે તો આપણે કરોડોના માલિક થવાના છીએ.
હવે તું કાકતા કાગળ બકાયા વગર તું જપી ગયા
તમે કાકા અભણ જ રહ્યા હો.
તાણે.
આ નકશો હ, આ નકશામાં જ પૈસા હે.
હે લાલ, આ કાળા અસ્કર તો ભેંસ બરોબર હી.
હા, અરે કાકા, એ તમાર માટે, તમાર માટે નહીં.
હે લાલ, આ નકશો લાયો ચોથી તું?
હા કાકા, મારી વાત સાંભળો તમે. આ નકશો હે ને. શું થયું કાકા? હા કાકા, શું થયું?
ગુંડા ગુંડા હોય પડે.
ગુંડા હોય પડે.
કરોડોનો કરોડોનો માલ, કરોડોનો માલ.
કાકા, પાણી પીવું? પાણી. અલ્યા,
એ લાલ, મરતો આદમી કદી જૂઠું ના બોલે.
એ વાત તો સાચી હે. તો જવું નહીં
એ લાલ, બેસ એક જણનો ઉતવારે ઓબા ના પાકી.
તો હું કરવાનું તારવાનું?
તને ખબર છે કઈ જગ્યા પર માલ છે આર્યો?
હવે આ રહ્યો નકશો,
એ લાલ, આ નકશો આજની રાત મૂકી દે ઘરમાં, કાલ સવારે વાના વિચારશું.
કેમ કરી હેડો તાર હવે.
ત્યાં કે જો સંજુજી વહેલા ભેગા થયા હતા મને, એટલે આખા ગામમાં કહી દીધું છે ઈયન કે મથુરજી છોકરો વિદેશથી પાછો આવ્યો છે.
ઈવંગને કીધું, તમે કીધું?
મેં કીધું તું સવારે. ઓય લે, આ મૂકી દે.
હા, હેડો તાર મૂકી દઉં.
કરોડો નો માલિક, કરોડો નો માલિક. મારા ભાઈએ તો કેવું તો પડશે જ. ફટાફટ, કરોડો નો માલિક.
આ મારું 500 પાટણ. હા.